જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું કે બિલ્લીપત્રની ઉત્પત્તિ કેવી રીતે થઈ તેની કથા વિશે. મિત્રો, શ્રાવણ મહિનો આવે એટલે બિલ્લીપત્રનું મહાત્મય વધી જાય છે. બિલ્લીપત્ર શિવજીને ખૂબ જ પ્રિય છે. બિલ્લીપત્ર શિવલિંગ ઉપર ચડાવવામાં આવે છે. બિલ્લી વૃક્ષના મૂળમાં શિવજીનો વાસ છે, માટે તેના ક્યારાને જળથી ભરપૂર રાખવો જોઈએ. બિલ્લી વૃક્ષનું સાધકે પૂજન કરવું જોઈએ અને દીપ પ્રગટાવવો જોઈએ. બિલ્લી વૃક્ષ સર્વ વૃક્ષોમાં શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે તે શિવજીની પૂજાનું માધ્યમ છે. આ વૃક્ષના મૂળમાં વૈશ્વિક વાસ્તવિક ભાવ છે, મધ્યમાં સુખ છે અને તેની ટોચ ઉપર શિવજી છે, જે મંગલ સ્વરૂપે ત્યાં વિરાજે છે. તેના ત્રિદલમાં વેદોનો નિર્દેશ છે, તેમાં ઉચ્ચતર જ્ઞાન ભંડાર છે અને થડને વિશે વેદાંતના અર્કની અભિવ્યક્તિ છે. બિલ્વની ઉત્પત્તિની વિવિધ કથાઓ ઉપલબ્ધ છે. તેમાંની એક કથા અહીં આપણે કરીશું. એક વખત દેવી ગિરિજાના કપાળ પર પરસેવાનું બિંદુ હતું, તે લૂછીને જમીન પર નાખ્યું. આ પ્રસ્વેદ બિંદુમાંથી ઘેઘૂર વૃક્ષ થયું. એક સમયે ફરતા ફરતા દેવીએ તે વૃક્ષ જોયું અને પોતાની સખી જયાને કહ્યું કે આ વૃક્ષ નિહાળી મારું હૃદય પુલકિત બને છે. જયાએ કહ્યું, દેવી, આ વૃક્ષ આપના પ્રસ્વેદ બિંદુમાંથી પાંગર્યું છે. અને ગિરિજા દેવીએ વૃક્ષનું નામ બિલ્વ રાખ્યું. બિલ્વ વૃક્ષનો મહિમા અપરંપાર છે. એક માન્યતા એવી પ્રવર્તે છે કે બિલ્વ વૃક્ષની ઉત્પત્તિ મહાલક્ષ્મીની તપશ્ચર્યાના પરિણામરૂપ છે. તેના ફળથી આધ્યાત્મિક અજ્ઞાનતા દૂર થાય છે. બિલ્લીના ફળની વિશિષ્ટતા એ છે કે તેના પર કળી કે ફૂલો બેસતા નથી, પણ સીધા જ ફળ બેસે છે. કહેવાય છે કે લક્ષ્મીજીનો વાસ બિલ્વ વૃક્ષની કુંજોમાં છે. બિલ્વ ફળ લક્ષ્મીજીની તપશ્ચર્યાનું ફળ છે. ભગવાન વિષ્ણુએ આ વિશ્વના કલ્યાણ માટે શિવલિંગનું પૂજન કર્યું હતું, ત્યારે બિલ્વ લક્ષ્મીજીની હથેળીમાં ઉગેલું, જે શ્રીવૃક્ષ તરીકે ઓળખાયું છે. બિલ્લીના ત્રણ પાંદડા ત્રણ અંગોનું સૂચન કરે છે. તે સૂર્ય, ચંદ્ર અને અગ્નિ સ્વરૂપ શિવજીના ત્રણ નેત્રો છે. તદુપરાંત તે શિવજીના ત્રિશૂળનો પણ નિર્દેશ કરે છે. મુનિવર્ય યાજ્ઞવલ્ક્યના મતાનુસાર જો શિવજીની પૂજા બિલીપત્ર દ્વારા હૃદયની સરળતા, સહજતા અને સિદ્ધિથી એકાગ્ર ચિત્તે કરવામાં આવે તો તે મનોવાંછિત ફળને આપે છે અને ભક્તની મનોકામના મહેશ્વર પરિપૂર્ણ કરે છે, તેને મુક્તિ પ્રાપ્ત થાય છે. બીલીપત્રો કેટલીક વખત અપ્રાપ્ય હોય છે. ભાવિક ભક્તો કે સાધકને પૂજન કરવા માટે બીલીપત્રો આપવામાં પણ મોટું પુણ્ય મળે છે. બિલ્વ વૃક્ષ અનેક રીતે શુભ ફળ આપનારું વૃક્ષ છે. આથી બિલીપત્રનો મહિમા બહુ જ મોટો છે. બીલીપત્રો દ્વારા ભગવાન શંકરનું પૂજન કરાય છે. બીલીપત્ર મસ્તકે ધરનારને યમનો ભય રહેતો નથી. બિલ્વ વૃક્ષના મૂળમાં શિવ પાર્વતીનો વાસ છે. આ વૃક્ષની શાખાઓમાં મહેશ્વરી વસે છે. આ વૃક્ષના પત્રોમાં પાર્વતીજી વસે છે. ફળમાં કાત્યાયનીનો વાસ છે. આ વૃક્ષની છાલમાં ગૌરીનો વાસ છે. આ વૃક્ષના કાંટાઓમાં 9 કરોડ શક્તિઓનો વાસ છે. બિલ્વ વૃક્ષનું ફળ ઔષધિઓમાં ઉત્તમ ગુણકારક ગણાય છે. આ ફળ યજ્ઞમાં પણ હોમવામાં આવે છે. શિવજી પર બિલીપત્ર ચઢાવાય છે તેની માટેનું એક બિલીપત્ર શિવચરણે અર્પણ કરીએ એવું બિલ્વાષ્ટકમનું સ્તોત્ર પણ છે. પુરાણોમાં બિલ્વ વૃક્ષ અને બિલીપત્રનો મહિમા ગાતું બિલ્વાષ્ટક નામનું સ્તોત્ર મળે છે. એના દરેક શ્લોકનું ધ્રુવ વચન છે, એક બિલીપત્ર શિવચરણે અર્પણ કરીએ, એક બિલ્વમ શિવાર્પણમ. ભગવાન શિવ તો સૂક્ષ્મ પણ છે અને વિરાટ પણ છે, બિંદુ પણ છે અને સાગર પણ છે. આવા શિવજીની પૂજામાં દ્રવ્યોના પ્રમાણ કે સંખ્યાનું ઝાઝું મૂલ્ય નથી. ગીતામાં શ્રી કૃષ્ણચંદ્ર કહે છે કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ યે ભક્ત્યા મે પ્રયચ્છતિ. હૃદયના નિર્મળ ભાવ સાથે એક બિલીપત્ર, એક પુષ્પ કે એક ફળ અર્પણ કરાય તો પણ પરમાત્માનું વદન કમળ પ્રસન્ન થઈ જાય. પૂજા ઉપાસનામાં 1000 બિલીપત્ર કે સહસ્ર કમળોની સંખ્યા ગણતરીમાં ધ્યાન જાય તો એવી પૂજામાં ચિત્ત અને દિલની એકાગ્રતા ન સધાય, તે કેવળ યાંત્રિક કર્મકાંડ બની જાય. એક જ પત્ર પુષ્પના અર્પણમાં તો અનાસક્ત ભાવની તીવ્રતા ભળે. ફૂલો પત્રોના ઢગલામાં તો ચિત્ત ક્યારેય ફળ મેળવવાની સ્વાર્થ બુદ્ધિમાં ગૂંચવાઈ જાય. એક ફૂલ એક પત્ર ચઢાવવાનો આનંદ કંઈક જુદો જ હોય છે. શિવભક્તિના એક બિંદુથી ભીંજાયેલું મન પણ સ્વર્ગમાં પહોંચી જાય. શિવજીને પ્રસન્ન કરવાના તો અનેક માર્ગ છે, અનેક પદ્ધતિઓ છે. ભોળા શંકરને રીઝવવા કોઈ શાસ્ત્રીય પદ્ધતિ ન આવડતી હોય તો પણ કોઈ વાંધો નહીં. જગતગુરુ શંકરાચાર્ય તેથી જ કહે છે, ન મંત્રમ નો યંત્રમ તદપી ન જાતે સ્તુતિ કથા. હે ભગવાન, હું તારા મંત્રો, યંત્રો કે સ્તુતિઓ પણ જાણતો નથી. હું માત્ર એટલું જ જાણું છું કે તારું અનુસરણ કલેશને હરનારું છે. પરમાત્મા ભક્તિના સ્મરણ, કીર્તન, શ્રવણ વગેરે નવે પ્રકારો કેટલા બધા સરળ છે. એમાં કોઈ જાતના ક્રિયાકાંડ, અનુષ્ઠાન કે મંત્રતંત્રની ઝંઝટ નહીં. પરમાત્માના નામનો મહિમા જ અપૂર્વ છે. શિવલિંગના દર્શન કરીએ, વંદન કરીએ કે પૂજન કરીએ, બધી જ ક્રિયાઓ સરખી છે, સરખું ફળ આપે છે. કોઈ પણ ક્રિયામાં હૃદયનો નિર્મળ અનાસક્ત ભાવ ભળવો જોઈએ. ભક્તિમાં તો ભાવનું મહત્ત્વ છે. આદિ શંકરાચાર્ય તો શિવ માનસ પૂજામાં એટલે સુધી કહે છે કે સત્કર્મોમાં ફૂલ અર્પણ કરીને કરાતી શિવપૂજા તો સર્વોત્તમ બની જાય છે. માણસ શિવજીની કે કોઈ પણ પરમાત્માની ભાવ પૂજા કરતા શીખી જાય તો તેને બીજા અટપટા અનુષ્ઠાનોમાં અટવાવું પડતું નથી, એવું જ્ઞાનીજનો અને શાસ્ત્રો ટૂંકી ટૂંકીને કહે છે. શિવજીનો ઘંટારવ માત્ર શિવાલયમાં નહીં પણ સર્વત્ર સમસ્ત બ્રહ્માંડમાં વ્યાપેલો છે. એ ઘંટારવ કાન દઈને ધ્યાનથી સાંભળીએ તો જીવનની કોમળતા અને કઠોરતાનું સૌમ્ય અને રુદ્ર બંને પ્રકારનું સંગીત સંભળાય. મહાદેવ શિવ છે અને રુદ્ર પણ છે. શિવ પૂજાથી માનવમાં શિવત્વ અને રુદ્રત્વ બંને પ્રગટે તો દુનિયાનો કચરો સાફ પણ થાય અને સદાચારની ફૂલવાડી મહેકી ઉઠે. કહેવાયું છે કે શિવો ભૂત્વા શિવમ યજતે. શિવ જેવા બનીને શિવની પૂજા અર્ચના કરવી, શિવવૃત્તિ અને રુદ્રવૃત્તિ કેળવવી એ જ સાચી શિવપૂજા છે. તો મિત્રો, અહીં આપણે શિવજી વિશેની થોડીક આંશિક માહિતી મેળવી. આજે આપણે જાણીશું કે શા માટે શિવજીના લિંગ પર બિલીપત્ર ચઢાવવામાં આવે છે. તો મિત્રો, શ્રાવણ માસમાં શિવલિંગ ઉપર બિલીપત્ર ચઢાવવાનું અતિઘણું મહત્ત્વ મનાય છે. બિલીપત્રના વૃક્ષમાં શિવજીનો વાસ છે, માટે જ બિલીપત્ર શિવજીના લિંગ પર ચઢાવવામાં આવે છે. બિલીપત્રની ઉત્પત્તિની વિવિધ કથાઓ ઉપલબ્ધ છે. બિલ્વ વૃક્ષનો મહિમા અપરંપાર છે. ભગવાન વિષ્ણુએ વિશ્વના કલ્યાણ માટે શિવલિંગનું પૂજન કર્યું હતું. એમ કહેવાય છે કે લક્ષ્મીજીનો વાસ બિલી વૃક્ષની કુંજાઈઓમાં છે. બિલ્વ વૃક્ષ લક્ષ્મીજીની તપશ્ચર્યાનું ફળ છે. જેનો કમ્પાઉન્ડમાં બિલ્વપત્ર હશે ત્યાં લક્ષ્મીજીનો જરૂર વાસ હશે અને તે ઘરના પરિવાર પર લક્ષ્મીજીની સદાય કૃપા વરસે છે. સૂર્ય, ચંદ્ર અને અગ્નિ સ્વરૂપ શિવજીના ત્રણ નેત્રો છે. શિવજીના ત્રિશૂળનો પણ નિર્દેશ કરે છે. બિલી વૃક્ષ તથા શિવલિંગની બિલી ચડાવવાની વખતે હૃદયની સરળતા તથા એકાગ્ર ચિત્તે પૂજા કરવામાં આવે તો શિવજી મનોવાંછિત ફળ આપે છે.
જય શ્રી કૃષ્ણ. વિડીયો ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.